તમને ખબર કઈ અંદર અંદર તમારે કઈ થયું હોય તમને હું ખબર તમારા તમારું કેવું છે કરવું એ તમને ક્યો તમે ઈ નહીં આપણે રૂબરૂ ચર્ચા કરશું જે હું લાઈ જાય છું એવું હોય તો તમે મને મળો આપડે વાર્તા મળી લે અમે બે જણા અહીં મૂન ગડબી ભાઈ તમેં હા પત્રકાર છે આપડા કાય વાંતો નહી હા તમને તકલીફ ન પડે એ હું કરશું ને આપડા પોલીસને કહી દેજો કોઈ એનું કઈ હતું નહીં વાત પૂરી થઈ જશે જાણ અત્યારે આપણે કઈ કીધું નથી કાઈ વાંધો નહી એમ હા એમાં એવું મારા મોટા ભાઈ તમે તમારી જોઈ લ્યો ને એમાં બીજું તમારે બીજા કોઈ આવે

વિડીયો ચડાવવા દઉં જીવ ને જોખમ માટે નામ દઈ દીધો કાલઅ કોઈ વિશ્વાસ ન કરે દીપક ખોટું તકલીફ ઈ છે તરફ થી કઈ નઈ જાય અને પોલીસ ને હવે તમે કરો ને કરજો તમારા માણા બાણા હોય ને એને દેવાનું બીજા કોઈ નહીં દેવાનું તમે ધ્યાન રાખજો થોડા દિવસ ખાલી નવા તો આવે ને ભાઈ લાવો તો એનું ધ્યાન રાખવાનું એવું લાગે કે આ શંકાજ એવો માને બે એને એમ જ કે અમે કરતા જ નથી કામ કરી માતાજી મળવું હોય માતાજી ઘરે છે ના ના આપડે સત્ય માતાજીએ ત્યાં ત્યાં જ મળે હા બોલે છોકરીએ મળવું હોય ખીડલા વાળી ત્યાં મળી